યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું એકાદશી વ્રત કથા. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષ એટલે વદ પક્ષમાં આવતી પાપમોચીની એકાદશી વ્રત કથા સાંભળીશું. મહારાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ફાગણ મહિનાના કૃષ્ણ કૃષ્ણ પક્ષની વદ એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે તેઓ કહે છે, રાજેન્દ્ર, હું તમને આ વિશે એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જે ચક્રવર્તી નરેશ માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમશે કહ્યું હતું. માંધાતાએ પૂછ્યું, ભગવાન, હું લોકહિત માટે સાંભળવા ઈચ્છું છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને એના વ્રતનું શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને આ બધું મને કહો. લોમશજી કહે છે, નૃપશ્રેષ્ઠ, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામનું એક રમણીય વન હતું, જ્યાં ગંધર્વ કન્યાઓ પોતાના કિંકરો સાથે વાઘો વગાડીને વિહાર કરતી હતી. ચૈત્રરથ વનમાં રહીને મહર્ષિ મેધાવી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતા હતા. ત્યાં મંજુઘોષા નામની અપ્સરા મુનિવર મેધાવીને મોહિત કરવા માટે ગઈ. મંજુઘોષા મુનિના ભયથી આશ્રમથી એક કોસ દૂર રહીને જ થોભી ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી વગાડતી મધુર ગીતો ગાવા લાગી. મુનિશ્રેષ્ઠ મેધાવી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા અને એ સુંદર અપ્સરાને ગાતી જોઈને અકારણ જ મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી અવસ્થા જોઈ મંજુઘોષા એમની પાસે આવી અને વીણા નીચે મૂકીને એમને આલિંગન કરવા લાગી. મેધાવી પણ એની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ પ્રમાણે ઘણા દિવસો પસાર થઈ ગયા.
મંજુઘોષા દેવલોક જવા લાગી. જતી વખતે એણે મુનિશ્રેષ્ઠ મેઘાવીને કહ્યું, બ્રહ્મન, હવે મને મારા લોકમાં જવાની આજ્ઞા આપો. મેઘાવી કહે છે, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી તમે મારી પાસે જ રહો. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, અત્યાર સુધી કોણ જાણે કેટલી સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર તો કરો. લોમશજી કહે છે, રાજન, અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા. એ સમયે એમણે વીતેલા સમયનો હિસાબ લગાવ્યો તો ખબર પડી કે મંજુઘોષા સાથે રહેતા એમને સત્તાવન વર્ષ થઈ ગયા. એણે પોતાની તપસ્યાનો વિનાશ કરનારી જાણીને મુનિએ એના પર અતિ ક્રોધ આવ્યો. એમણે શ્રાપ આપતા કહ્યું, પાપિણી, તું પિશાચ બની જા. મુનિના શ્રાપથી શાપિત થઈને એ વિનયથી નતમસ્તક થઈને કહે છે, વિપ્રવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્ય પુરુષો સાથે સાત વાક્યો બોલવાથી અથવા સાત ડગલાં ચાલવા માત્રથી જ એમની સાથે મૈત્રી થઈ જાય છે. બ્રહ્મન, હું તો અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આથી સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ કહે છે, ભદ્રે, શું કરું? તે મારી બહુ જ મોટી તપસ્યાનો નાશ કરી દીધો છે. છતાં સાંભળ, ફાગણ માસના કૃષ્ણ પક્ષ એટલે વદમાં જે શુભ એકાદશી આવે છે એનું નામ છે પાપમોચિની. એ શ્રાપથી મુક્ત કરનારી અને બધા પાપોનો ક્ષય કરનારી છે. હે સુંદરી, એનું જ વ્રત કરવાથી તમારું પિશાચ તત્વ દૂર થશે. આમ કહીને મેઘાવી પોતાના પિતા મુનિવર ચ્યવનના આશ્રમમાં ગયા. એમને આવેલા જોઈને ચ્યવનજીએ પૂછ્યું, પુત્ર, આ શું કર્યું? તે તો તારા પુણ્યનો નાશ કરી દીધો. મેઘાવી કહે છે, પિતાજી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું પાપ કર્યું છે. હવે આપ જ એવું કોઈ પ્રાયશ્ચિત બતાવો કે જેથી મારા પાપનો નાશ થઈ જાય. ચ્યવનજી કહે છે, પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષ વદમાં જે પાપમોચની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી તારા પાપોનો વિનાશ થઈ જશે.
પિતાનું આ કથન સાંભળી મેઘાવીએ એનું વ્રત કર્યું. આથી એમના પાપો નષ્ટ થઈ ગયા અને તેઓ પુનઃ તપસ્યાથી પરિપૂર્ણ થઈ ગયા. આ જ પ્રમાણે મંજુઘોષાએ પણ આ ઉત્તમ વ્રતનું પાલન કર્યું. પાપમોચિનીનું વ્રત કરવાથી એ પિશાચ યોનિથી મુક્ત થઈ અને દિવ્ય રૂપધારિણી શ્રેષ્ઠ અપ્સરા બનીને સ્વર્ગલોકમાં જતી રહી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, જે મનુષ્ય પાપમોચિની એકાદશીનું વ્રત કરે છે એના બધા પાપો નષ્ટ થઈ જાય છે. આને વાંચવાથી અને સાંભળવાથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. બ્રહ્મહત્યા, સુવર્ણચોરી, સુરાપાન અને ગુરુપત્ની ગમન કરનારા મહાપાતકીઓ પણ આ વ્રત કરવાથી પાપ મુક્ત થઈ જાય છે. આ વ્રત અત્યંત પૂર્ણમય છે. તો આ હતી પાપમોચીની એકાદશી વ્રત કથા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ એકાદશી વ્રત કથા ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.